મારી સાથે એક માસી જોડાયેલા છે અને એ ખરેખર એમને કોઈ કઈ જ દર્દ નથી, એમને ખાલી નખમાં અને પગમાં કંઈક દુખાતું હતું અને એમને એન્જિયોપ્લાસ્ટી કરી દીધી છે. ભગવાનની દયાથી એ સાજા ઘરે તો આવી ગયા છે, પણ આપણે એમને પૂછીએ કે એમની સાથે શું થયું.
અમારું કોઈ રાણી જોયું નહીં.
માસી, આપની સાથે શું થયું જરા જણાવશો?
હા, દવાખાના નથી, પછી દવાખાના ગયા ને તે રાતે કોઈ ખબર કાઢવા જ નહીં આવ્યું. ઓફિસ આ કર્યું ને પછી ખબર કાઢવા જ નહીં આવ્યું તો ગોરી આલવા નહીં આવ્યું.
બરાબર. એટલે તમારું ઓપરેશન, તમને દુખાવો પહેલા શું હતો?
કશું નહીં, આ પગનું જ હતું.
પગનો દુખાવો હતો.
હા, અને એમને એમ કીધું કે તમને નળિયો તો બ્લોક થઈ જશે કે આધાર કાર્ડ છે, પેલું એ લઈ શકે, આવી શકે. અને કે ઓહો, અને અમારે બીજું બહુ નથી ને એને વધારે હતું, એને કે તમારે નહીં, કે તમારા આધાર કાર્ડ નહીં નહીં કે મેં ના આપ્યું.
બરાબર, એટલે તમારી પાસે આયુષ્યમાન કાર્ડ હતું?
આયુષ્યમાન કાર્ડ હતું. તે
જે રીતે આપ જોઈ રહ્યા છો કે આમની પાસે આયુષ્યમાન કાર્ડ હતું એટલે એમની એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી. ક્યાં પગનો દુખાવો અને ક્યાં નળી બ્લોક થઈ જવી ને ક્યાં એન્જિયોપ્લાસ્ટી કરવી ને ક્યાં સ્ટેન્ટ મૂકવા, આ દરેક ખેલ કરવામાં આવ્યો છે. અને એમની સાથે જ એક બીજા માસી હતા, એમની પાસે આયુષ્યમાન કાર્ડ નહોતું એટલે તેમને એમ કહ્યું કે તમને કોઈ તકલીફ નથી, કારણ કે એમની પાસે આયુષ્યમાન કાર્ડ નહોતું. માસી, બીજું શું, ત્યાં તમે કેવી પરિસ્થિતિમાં રહ્યા બતાવો.
હા, એ તો આવ્યો હોય મેં લીધું.
તમે અહીંયા ઇન્જેક્શન આપો ભાઈ. તમે જે રીતે જોઈ શકો છો કે અહીંયા માસીને પ્રોપર રીતે ઓપરેશન કરવામાં આવ્યું છે, એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી છે. અહીંયા એમને હોલ પાડવામાં આવ્યું છે, અહીંયા પણ એક હોલ છે.
તે કઈ મારે
આ રીતે લોકોને ભરમાઈને ક્યાં પગનો દુખાવો, ક્યાં તમે નળીઓ બ્લોક બતાવો છો પેશન્ટને, અને કોઈ પણ પ્રકારની દવા પણ તમને આપવામાં નથી.
અને પછી ગોળી આપી નહીં, તો દવા નહીં આપી, કશી દવા નહીં આપી, જોવા જ નહીં આવ્યા. રાતના જતા રહેતા 10 વાગે તો.
બરાબર, એટલે ખાલી ઓપરેશન કરી દીધું કેવા પૂરતું, આયુષ્યમાન કાર્ડમાંથી પૈસા ઉપડી ગયા. 3.5 કરોડ જેટલા આંકડાઓ સંભળાઈ રહ્યા છે કે આયુષ્યમાન કાર્ડ જેટલા દર્દીઓનું ઓપરેશન કર્યું છે એમના ખાતામાંથી ઉપડી ગયા છે.
અને
બોલો.
અમે વિધવા છીએ બેન.
બરાબર,
હા, અમારે કોઈ નહીં અત્યારે, વિધવા છીએ.
બરાબર. આ માસી વિધવા છે અને એમની સાથે ઓપરેશન થઈ ગયું છે. માસી એવું કહે છે, માસી પકડ્યા હતા તમને કે ઓપરેશન તમે જોઈ રહ્યા છો અને ઓપરેશન થયું છે?
કોણ પકડીને રાખું છું? હું બોલું છું ખરી, ભાઈ મને દુખાય છે, તને એક અંજીસર મેં તો મટી જાય કે લાઈ થતી હતી મને.
બરાબર, તો તમે કીધું નહીં કે ભાઈ મને તો દુઃખ છે, તો તમે આવું બધું કેમ કરો છો?
ઓવર ની પછી મેલાયું અંજીસર. એ પણ મેં કીધું ને કે આ તો કરો લેવું પડે કે ગરમ તમને થશે ને એટલે લાય થશે કે આ લોહી આવે ને કે લાય થશે, તે લાય થઈ ગઈ.
બરાબર, બરાબર, બિલકુલ. જે રીતે લોકો જણાવી રહ્યા છે કે બધા લોકોને જેમને પણ એન્જિયોપ્લાસ્ટી કરી છે દરેક લોકોને આ તકલીફ છે.
બધાને એવું થયું.
દુખાવો નખનો છે, દુખાવો ઢીચણનો છે. કોઈક ભાઈનું તો એવું કહેવું હતું કે એમને કંઈક ખંજવાળની તકલીફ હતી, એવા લોકોને પણ સ્ટેન્ટ મૂકીને આ લોકોએ પૈસા કમાવાનો એક જરિયો શોધી લીધો છે. કદાચ આપણા પીએમ નરેન્દ્ર મોદીનું શાસનકાળનો ઇતિહાસ લખાશે તો એમના દ્વારા શરૂ કરવામાં આવેલી પીએમજેએવાય યોજના કદાચ પહેલા નંબર પર આવી શકે.
પર કદાચ આ લોકો એ નથી સમજતા, જે પૈસાના ભૂખ્યા છે, આ શેતાનો, જે ડોક્ટરને આપણે ભગવાનનું સ્વરૂપ માનીએ છીએ, એ ડોક્ટર થોડાક પૈસા કમાવા માટે આવા જે લોકો વિધવા છે, જેમને આગળ પાછળ કોઈ સહાય કરવા વાળું નથી અને એમના આયુષ્યમાન કાર્ડમાંથી કરોડો રૂપિયા ઉઠાઈ જાય છે, શેતાનો ઉપર શું હવે કાયદેસરની કાર્યવાહી થશે કે પછી એ આવી જ રીતે અત્યારે જે ચેરમેન છે કીર્તન પટેલ અત્યારે મીડિયા સમક્ષ આવતો નથી અને ભૂગર્ભમાં ગયો છે, શું આપણી સરકાર એમને શોધી પાડશે, એમના પર કાયદેસરની કાર્યવાહી કરશે કે કેમ, એ જોવાનો સમય રહ્યો.